આધુનિક ભારતના ઇતિહાસની વિગતો જાણીએ, જેમાં ભારત સ્વતંત્ર અથવા આઝાદી માટેની લડત બાબતે. તો આજે આપણે ભારતની આઝાદીની ચળવળ માટે અથવા ભારત સ્વતંત્ર માટે જે આંદોલન થયું, એમાં આઝાદી માટે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થઈ તે વિશે તેમજ વિદેશમાં પણ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થઈ તેની વિગત મેળવીએ. ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. ઈસવીસન 1879માં સૌપ્રથમ વાસુદેવ બળવંત ફડકેએ ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી. ક્રાંતિકારી સંગઠનો મહારાષ્ટ્ર, બંગાળ, પંજાબમાં અધિક સક્રિય હતા. પ્રથમ ક્રાંતિકારી સંગઠન દામોદર અને બાલકૃષ્ણ ચાપેકર ભાઈઓ દ્વારા ઈસવીસન 1896, 1897માં વ્યાયામ મંડળના નામથી સ્થાપિત થયું. તેમણે પ્લેગ કમિશનર રેડ અને આર્યસ્ટનની હત્યા કરી હતી. આથી તેમને ફાંસીની સજા થઈ હતી. વીર સાવરકરે મિત્ર મેલા સંગઠનની સ્થાપના કરી હતી, જે 1904માં અભિનવ ભારત તરીકે ઓળખાયું, જેનો પ્રમુખ સદસ્ય પાંડુરંગ મહાદેવ બાપટને બોમ્બ બનાવવાની તકનીક માટે રશિયા મોકલાયો હતો. 13 નવેમ્બર 1909ના દિવસે અમદાવાદમાં વાઇસરોય મિન્ટો અને લેડી મિન્ટો પર પ્રથમ રાયપુર દરવાજા બહાર અને પછી તરત જ આસ્ટોડિયા દરવાજા બહાર બોમ્બ ફેંકાયો. જો કે બંને વખતે તેઓ બચી ગયા. આ પ્રવૃત્તિ કરનાર મોહનલાલ પંડ્યા ડુંગળી ચોર અને તેમના બે સાથી પૂજાભાઈ વકીલ અને વસંતરાવ વ્યાસ હતા, પરંતુ છેક સુધી તેઓ પકડાયા ન હતા. ઈસવીસન 1902માં બંગાળમાં પ્રથમ ક્રાંતિકારી સંગઠનો અનુશીલન સમિતિ સ્થાપના પ્રથમ મિમત મિશ્રાએ કરી હતી. 1906માં કોલકાતામાં બારિન્દ્ર ઘોષ અને ભૂપેન્દ્ર દત્તે અનુશીલન સમિતિનું પુનર્ગઠન કર્યું.
ઈસવીસન 1905માં બારિન્દ્રકુમાર ઘોષે ભવાની મંદિર નામની પુસ્તિકામાં ક્રાંતિકારી કાર્યોને લગતી વિસ્તૃત જાણકારી પ્રદાન કરી. ઈસવીસન 1906માં ભૂપેન્દ્રનાથ દત્ત સાથે મળીને યુગાંતર નામના સમાચાર પત્રથી ક્રાંતિકારી વિચારધારાઓનો પ્રચાર કર્યો. સમિતિના સદસ્ય હેમચંદ્ર કાનૂનગોએ મણિકતલ્લામાં એક સૈન્ય પ્રશિક્ષણ કેન્દ્ર ખોલ્યું. મણિકતલ્લા ગાર્ડન હાઉસ પર પોલીસે છાપો મારી તેના પર અલીપુરા કાવતરા કેસ ચલાવ્યો, જેમાં બારિન્દ્ર ઘોષ સહિત અનેક ક્રાંતિકારીઓએ આજીવન કારાવાસ થયો. અરવિંદ ઘોષ નિર્દોષ છૂટ્યા, જેમણે પાંડિચેરી જઈ સંન્યાસી બની અરવિંદ આશ્રમની સ્થાપના કરી. ઈસવીસન 1908માં મુઝફ્ફરનગરના એક અન્યાયી જજ કિંગ્સફોર્ડની બગી પર પ્રફુલ્લ ચાકી અને ખુદીરામ બોઝે બોમ્બ ફેંક્યો. પ્રફુલ્લ ચાકીએ આત્મહત્યા કરી, જ્યારે ખુદીરામને ફાંસી આપવામાં આવી હતી. ઈસવીસન 1912માં વાઇસરોય લોર્ડ હાર્ડિંગ પર બોમ્બ ફેંકાયો, જે દિલ્હી ષડયંત્ર કેસથી ઓળખાય છે. આ કાંડ પાછળ રાસબિહારી બોઝની યોજના હતી. આ કાંડ માટે અવધ બિહારી, બાલમુકુંદ, અમીરચંદ, વસંતકુમારને ફાંસીની સજા થઈ હતી. વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. ઈસવીસન 1905માં શ્યામજી કૃષ્ણ વર્માએ, જે વતન કચ્છ માંડવી હતું, જેમને લંડનમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટીની સ્થાપના કરી. સંસ્થાના પ્રચાર માટે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક શરૂ કર્યું. તેમણે ઇન્ડિયન હાઉસની સ્થાપના કરી અને ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી. મદનલાલ ધિંગારા, વિનાયક સાવરકર, લાલા હરદયાળ શ્યામજી કૃષ્ણ વર્મા સાથે જોડાયા હતા. ઈસવીસન 1909માં મદનલાલ ધિંગારાએ લંડનમાં કર્નલ વાયલીને ગોળી મારી હત્યા કરી હતી, જેથી તેમને ફાંસી આપવામાં આવી હતી. લંડનમાં રહેવું સલામતીભર્યું ન લાગતાં વર્મા પેરિસ ગયા. થોડા સમય પછી સ્વિટ્ઝરલેન્ડ ગયા, જ્યાં તેમનું 1930માં અવસાન થયું.
તેમની પત્ની ભાનુમતી 1933માં મૃત્યુ પામ્યા. તેમના અને તેમની પત્નીના અસ્થિ 2003માં ભારત લાવી માંડવીમાં સ્થાપિત કરાયા હતા. ઈસવીસન 1913માં લાલા હરદયાળ, સોહનસિંહ ભાખના વગેરેએ સેન ફ્રાન્સિસ્કોમાં ગદર પાર્ટીની સ્થાપના કરી હતી. અંગ્રેજી, મરાઠી, ઉર્દુ, ગુરુમુખી ભાષાઓમાં ગદ્દર સાપ્તાહિક શરૂ કર્યું હતું. ગદર પાર્ટીના અન્ય નેતાઓમાં બરકતુલ્લા, અબ્દુલ રહેમાન, રાજા મહેન્દ્ર પ્રતાપ, રામચંદ્ર વગેરે હતા. પેરિસમાં મેડમ ભીખાજી રુસ્તમ કામા અને સરદારસિંહ રાણા સક્રિય હતા. મેડમ કામાએ 1907માં જર્મનીના સ્ટુટગર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો તિરંગો ફરકાવ્યો હતો. સરદારસિંહ રાણા મૂળ લીંબડીના વતની હતા. પેરિસમાં સભા યોજીને અંગ્રેજ સરકારના દમનનો જોરદાર વિરોધ કર્યો. ફ્રેન્ચ સરકારે તેમનો હદપાર કર્યા હતા. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન બર્લિનમાં બર્લિન સમિતિ નામનું મંડળ શરૂ થયું, જેમાં ભારતીય યુવકોને લશ્કરી તાલીમ અપાતી હતી. ઈસવીસન 1915માં કાબુલમાં ભારતની કામચલાઉ સરકારની રચના થઈ. રાજા મહેન્દ્ર પ્રતાપને પ્રમુખ, બરકતુલ્લાને મુખ્યપ્રધાન અને અબીદુલ્લાને ગૃહપ્રધાન બનાવવામાં આવ્યા હતા. તેમણે અંગ્રેજ સરકાર વિરુદ્ધ સશસ્ત્ર બળવાની યોજના કરી, પણ સફળ થઈ ન હતી. જાપાનમાં રાસબિહારી ઘોષે અને અગ્નિ એશિયામાં ચંપક રમણ પિલ્લાઈએ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલુ કરેલી હતી. તો આજે આપણે અહીં આજનો પિરિયડ સમાપ્ત કરીએ છીએ. મળશું બીજા દિવસે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.